કરીશું જ્યાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણીમાં બે બેઠકો બિનહરીફ જાહેર થઈ છે અને ઠાસરા બ્લોક પર પ્રિયાબેન પરમાર અને વીરપુર બેઠક પર સાભેસિંહ પરમાર બિનહરીફ જાહેર. જ્યાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણીમાં કુલ 42 ફોર્મ માન્ય રહ્યા છે. બાલાસિનોર બેઠક પર રાજેશ પાઠક અને તેમના પુત્ર પાર્થ પાઠક સહિત 3 ઉમેદવારના ફોર્મ માન્ય રહ્યા હતા. ત્યારે શનિવારે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો.
ચૂંટણીની જે સ્ક્રુટિનીની પ્રક્રિયા હોય છે તે પૂર્ણ જાહેર કરી છે અને સદર પ્રક્રિયા દરમિયાન તમામ ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવી. તેઓ દ્વારા જે પણ વાંધા રજૂ કરવામાં આવ્યા તેની સુનાવણી હાથ ધરી અને દરેક વાંધા દીઠ અલાયદા હુકમ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તે બાદ અત્યારે માન્ય ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. માન્ય ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ થઈ ગયા બાદ આવતીકાલે ઉમેદવારી પાછી ખેંચી લીધા બાદ અંતિમ હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે.